નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસના સોના ચાંદીના બજાર ભાવ આજે કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ આજે ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ ફરી એકવાર ત્રણસો ને પચીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે છવ્વીસો રૂપિયા, દસ ગ્રામ ચાંદી બત્રીસો પચાસ, સો ગ્રામ ચાંદી બત્રીસ હજાર પાંચસો અને એક કિલો ચાંદી આજે ખાસ કરીને ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર માહોલ છે તે ઘટાડા તરફી જોવા મળ્યો હતો અને પ્રતિ એક કિલોએ આજે પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે તો મિત્રો, ખાસ કરીને બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ ચૌદ હજાર એકસો પચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ તેર હજાર બસો, દસ ગ્રામ સોનું એક લાખ એકતાલીસ હજાર પાંચસો અને સો ગ્રામ સોનાનો ભાવ આજે ચૌદ લાખ પંદર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર એકવીસ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ આજે પંદર હજાર ચારસો છત્રીસ, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એક લાખ ત્રેવીસ હજાર ચારસો અઠ્યાસી, દસ ગ્રામ સોનું એક લાખ ચોપન હજાર ત્રણસો સાઠ અને સો ગ્રામ સોનાનો ભાવ આજે પંદર લાખ તેતાલીસ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બાવીસ હજાર નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ ચોવીસ કે સોનાના અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર પાંચસો ને ઇઠોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બાણું હજાર છસો ચોવીસ, દસ ગ્રામ સોનું એક લાખ પંદર હજાર સાતસો એંસી અને સો ગ્રામ સોનું આજે અગિયાર લાખ સત્તાવન હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ફરી એકવાર સત્તર હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો ફરી એકવાર માહોલ છે તે આજે બજારમાં ઘટાડા તરફી જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે થોડું નમતું જોખતા બજાર ઉપર તેની સીધી અસર જોવા મળી છે અને બજારમાં ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. સોનાની બજારમાં જોરદાર ઘટાડો થયો છે. તો આપણે આશા રાખીએ કે બજાર છે તેમાં હજી જોરદાર ઘટાડો થાય તો સામાન્ય વર્ગને ચોક્કસપણે રાહત મળી શકે છે, કારણ કે બજાર છે તે ટૂંક જ સમયની અંદર ખૂબ જ મોટા રેકોર્ડ ધારણ કર્યા છે અને નવી રેકોર્ડ હાઈ સપાટીથી બજારમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીની બજાર છે તેમાં પણ ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો અમેરિકા ચોક્કસપણે હજી જો સ્થિતિ છે તેમાં એક પ્રકારે સમાધાનના મૂડમાં આવે, નમતું જોખે અથવા તો અન્ય દેશો વચ્ચે જે સમાધાનનો માર્ગ મોકળો થાય તો આ સંજોગોમાં બજાર છે તેમાં ઘટાડા તરફી માહોલ ચોક્કસપણે બની શકે છે. એટલે જે આ પગલું છે તે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. અને અન્ય તરફ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયો છે તે પણ ખૂબ જ નબળો પડતો જઈ રહ્યો છે અને એકાણું રૂપિયા અને પચાસ પૈસાને પાર ડોલર સામે રૂપિયો કરી ગયો છે, એટલે ડોલર સામે રૂપિયામાં જબર ધોવાણ જોવા મળી રહ્યો છે. ધન્યવાદ.